માંડવીમાં જાયન્ટ્સ ગ્રુપ ઓફ માંડવી સહેલીના નવા પ્રમુખની વરણી થતાં અનોખી રીતે ઉજવણી કરાઈ. માંડવી શહેર મધ્યે જાયન્ટ્સ ગ્રુપ ઓફ માંડવી સહેલીના નવા પ્રમુખની વરણી એક અનોખી અને માનવતાભર્યા ઢંગે કરવામાં આવી. સહેલી પ્રમુખ તરીકે શ્રીમતી વિભાબેન કૈલાસભાઈ ઓઝાની વરણી થતાં આ પ્રસંગે ગાયોને ઘાસચારો આપી જીવદયાની ભાવના સાથે ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે જીવદયા મહિલા મંડળના પ્રમુખ શ્રીમતી સુજાતાબેન ભાયાણી તેમજ ફેડરેશન ઉપપ્રમુખ યોગેશચંદ્ર ત્રિવેદી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમના માર્ગદર્શન હેઠળ આયોજિત આ કાર્યક્રમમાં સમાજમાં જીવદયા અને સંવેદનશીલતાનો સંદેશ આપવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં જાયન્ટ્સ સહેલી ગ્રુપના મંત્રી રજનીબા જાડેજા, પૂર્વ પ્રમુખ અને પૂર્વ ફેડરેશન ઓફિસરો ડોક્ટર પારુલબેન ગોગરી અને હર્ષિકાબેન ગોર, પૂર્વ પ્રમુખ અપર્ણાબેન વ્યાસ, ગીતાબેન કાનાણી, એડવોકેટ કાશ્મીરાબેન રૂપારેલ, વર્ષાબેન જોશી સહિતના સભ્યો હાજર રહ્યા હતા. સાથે કૈલાસભાઈ ઓઝા, વ્યોમ ઓઝા, નરેનભાઈ સોની, જાયન્ટ્સ પ્રમુખ હિંમતસિંહજી જાડેજા સહિત અનેક આગેવાનો અને કાર્યકરો પણ આ જીવદયાના ભગીરથ કાર્યમાં જોડાયા હતા. આ કાર્યક્રમના દાતા હતા જયશ્રીબેન નરેનભાઈ સોની તેમજ વિભાબેન કૈલાસભાઈ ઓઝા. નવનિયુક્ત પ્રમુખ વિભાબેન ઓઝાએ આ અવસરે જણાવ્યું હતું કે જીવદયાના આ પુણ્ય કાર્યમાં સહભાગી બનનાર તમામ સભ્યો અને ઉપસ્થિત મહાનુભાવોનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું. ભવિષ્યમાં પણ સમાજહિત અને સેવા કાર્યને પ્રાથમિકતા આપવામાં આવશે. આ રીતે સેવા અને સંવેદનાની ભાવનાથી ભરપૂર આ કાર્યક્રમમાં જાયન્ટ્સ ગ્રુપ ઓફ માંડવી સહેલી ગ્રુપે સમાજ માટે સકારાત્મક સંદેશ આપ્યો હતો. અહેવાલ પ્રતિનિધિ સુનીલ મોતા, માંડવી દ્વારા.
મારું નામ વિભાબેન ઓઝા છે અને સાયલી ગ્રુપમાં મને પ્રમુખ તરીકેની જવાબદારી આપી છે. તો મારો પહેલો પ્રોજેક્ટ જીવદયાનો હતો. એ અબોલ જીવ ને ઘાસચારો આપીએ ને આજે ગુરુવાર છે અને જાન્યુઆરીની પહેલી તારીખ છે, એટલે શુભ શરૂઆત મારા પહેલા પ્રોજેક્ટથી થાય એ હું ઈચ્છતી હતી ને મારી બધી સાયલી બહેનો અને જીવદયા ગ્રુપના બહેનોએ પણ મને ખૂબ સાથ સહકાર આપ્યો એ બદલ અને ભાઈઓનો પણ બહુ આભાર. બધા કામ મૂકીને આ પ્રોજેક્ટની અંદર જે હાજરી આપી છે એ બદલ સૌનો હું આભાર વ્યક્ત કરું છું.
મારું નામ સુજાતા ભાયણી. હું માંડવી જીવદયા મહિલા મંડળની પ્રમુખ છું અને સાથે ભગીની મંડળની પણ પ્રમુખ છું. ઘણી બધી મહિલા સંસ્થાઓ સાથે જોડાયેલી છું અને આજે જાયન્ટ ગ્રુપ ઓફ સાહેલીના પ્રમુખ વિભાબેન ઓઝા જ્યારે નિયુક્ત થયા છે ત્યારે એમની સાથે અમને આ ગાયના ઘાસચાર આપવાનો જે પ્રકલ્પ લીધો છે એ ખૂબ જ ઉમદા અને સેવા કાર્યરૂપી પ્રકલ્પ છે. એટલે કોઈ પણ કાર્યની શુભ શરૂઆત તો જો સારી થાય ને તો એનો અંત પણ સારો જ આવે. એટલે આખું વર્ષ હવે આવા સુંદર કાર્ય વિભાબેન કરે એવી હું એમને આજથી શુભેચ્છા આપું છું. અને એમાં અમારો કોઈ પણ સહકાર એમને જોતો હોય તો અમે એમની સાથે હાજર જ છીએ, કારણ કે બધી મહિલાઓ સાથે મળી અને જો કાર્ય કરીએ તો આપણે કંઈક સમાજને ઉપયોગી પણ બની શકીએ. અને આપણે પોતાના માટે તો બધા કાર્ય કરતા હોય, પણ સમાજ માટે આપણે જો સારું કાર્ય કરીએ તો જ આપણું જીવન સાર્થક ગણાય. એટલે આજના દિવસે હું તમામ જેટલા આવે છે બધાને પણ શુભેચ્છા આપું છું કે આવા ને આવા સેવા કાર્યોમાં અવિરત તમે જોડાતા રહેજો અને માંડવીનું કલ્યાણ થાય એવું કાર્ય આપણે કરીએ.
નમસ્તે, મારું નામ ડૉક્ટર પારુલબેન ગોગરી છે. હું જાયન્ટ્સ સાહેલી ગ્રુપમાં 3 વર્ષ પ્રમુખ રહી ચૂકી છું. 3 વર્ષ ગુજરાત લેવલે ઓફિસર રહી ચૂકી છું. અત્યારે અમારા જાયન્ટ સાહેલી ગ્રુપ માંડવી અને જીવદયા મહિલા મંડળનો સંયુક્ત ઉપક્રમે વર્ષના પહેલા જ દિવસે ગાયોને ઘાસચારાનો પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. તો એક સારામાં સારું કાર્ય છે, જીવદયાનું કાર્ય છે. અમારા નોમિનેટેડ પ્રમુખ શ્રીમતી વિભાબેન કૈલાસભાઈ ઓઝા, એમને આજના દિવસથી એમને પોતાના પ્રોજેક્ટ શરૂ કર્યા છે. એમને ખૂબ ખૂબ અભિનંદન. જીવદયા મહિલા મંડળમાં શ્રી સુજાતાબેન ભાયાણી પ્રમુખ છે. એમની સાથે પણ હું છેલ્લા 3 વર્ષથી જોડાયેલી છું. બંને સંસ્થાઓ, બંને મહિલા સંસ્થાઓ ખૂબ જ સારું કાર્ય કરે છે અને આવીને આવી રીતે સાથે મળીને કાર્ય કરતા રહેશું. અસ્તુ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોડ. ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરશે અને 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. ભારતના જનરલ બિપિન રાવતના અકાળી મૃત્યુ. ભારતના જનરલ બિપિન રાવતની મુસાફરીની શરૂઆત બુધવારના અશુભ દિવસે રાહુકાળમાં થઈ, જેનું પરિણામ ભયંકર અશુભ આવ્યું. બિપિન રાવતનું અકસ્માતથી 12 જણા સાથે અકાળી મૃત્યુ થયું. ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અકાળી મૃત્યુ. અમદાવાદમાં ગુરુવારે બપોરે રાહુકાળમાં મુસાફરીની શરૂઆત થઈ. વિમાનમાં મુસાફરીમાં 300થી વધારે લોકો સાથે વિમાનમાં અકસ્માતમાં વિજય રૂપાણીનું અકાળી મૃત્યુ થયું. બુધવાર શનિવારના અશુભ દિવસે રાહુકાળમાં શુભ કાર્યની શરૂઆત ન કરવી. ભારતના આઠ વડાપ્રધાનોની ભવિષ્યવાણી કરનાર જ્યોતિષીની સાચી સલાહ: અશુભ સમયે રાહુકાળથી બચો. મુહૂર્તકાળ પંચાંગ ઘરે બેઠા મંગાવો. સંપર્ક કરો: જ્યોતિષી શંકર ગોર, ટીના હાઉસ, ભુજ, કચ્છ. Mobile number 99096 02928.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.